નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ ચિંતાજનક મોટા રાજકારણ સમાચાર. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને ચિંતામાં વધારો, ગુજરાતના સીએમ અને અભિનંદન પત્ર, હવે ભાજપમાં થયા મોટા ડખ્ખા અને અમિત શાહ પણ આવ્યા ગુસ્સામાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. મહત્વના સમાચાર, મલેશિયાના વડાપ્રધાન ભારતની મુલાકાતે છે. તેમણે ઝાકીર નાઇકના પ્રત્યક્ષ પણ પહેલીવાર નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે જો પૂરતા પુરાવા રજૂ કરવામાં આવશે તો તેની સામે કાર્યવાહી કરવા પણ વિચારણા કરી શકે છે. ભારતમાં લઘુમતીઓનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. કહ્યું કે ભારત સરકારને કેટલાક ગંભીર મુદ્દાઓનો સામનો કરવો પડે છે, જેમાં એક મુદ્દો લઘુમતીનો અને તેની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાનો પણ છે. ભારત દેશના વડાપ્રધાન પહોંચ્યા પોલેન્ડ. પીએમ નરેન્દ્ર મોદી 2 દિવસની મુલાકાત માટે પોલેન્ડ પહોંચી ગયા છે. પીએમ જ્યાં રોકાશે તે હોટલની બહાર ભારતીય સમુદાયના લોકો એકઠા થયા છે. તેઓ પીએમની રાહ જોઈ અને ભારત માતા કી જયના નારા લગાવતા જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે મિત્રો કે 45 વર્ષમાં કોઈ પણ ભારતીય પીએમની પોલેન્ડની આ પહેલી મુલાકાત છે. અગાઉ 1979માં મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા ત્યારે તેઓ પોલેન્ડ ગયા હતા. ત્યારબાદ કોઈ પણ વડાપ્રધાન પોલેન્ડ પહોંચ્યા ન હતા. હવે પોલેન્ડ પહોંચતા જ પીએમ મોદીનું ગરબા સાથે સ્વાગત. પોલેન્ડમાં પીએમ મોદીનું ગરબા સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. આને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલના એક્સ પર એક પોસ્ટ શેર કરાઈ છે, જેમાં લખ્યું છે કે પોલેન્ડમાં ગરબા સાથે ગુજરાતના પનોતા પુત્રનું સ્નેહસભર સ્વાગત. પીએમ મોદીના પોલેન્ડ પ્રવાસ દરમિયાન ગુજરાતી ગરબા સાથે સત્કાર કરતી આ ઝલક બતાવી રહી છે કે ગુજરાત સાથે પોલેન્ડનો અતૂટ નાતો છે. વિદેશ ધરતી પણ ગરબા થતા જોઈને અત્યંત આનંદ અને ગૌરવની લાગણી અનુભવાય છે. એટલું જ નહીં મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીએ પોલેન્ડમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરી. પીએમ મોદી પોલેન્ડની 2 દિવસીય મુલાકાત પર છે. આ દરમિયાન તેણે વોર્સોમાં મોન્ટેકેસિયોના યુદ્ધમાં સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી છે. મોન્ટેકેસિયાનું યુદ્ધ બીજા વિશ્વયુદ્ધમાં 11થી 18મી મે 1944 દરમિયાન લડાયું હતું. પીએમ મોદીએ આ વોર્સોમાં નવાનગર મેમોરિયલ જામ સાહેબ સ્મારક પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સ્મારક જામ સાહેબ દિગ્વિજયસિંહ રણજીતસિંહને સમર્પિત છે, જે નવાનગર એટલે કે હાલ જામનગરના પૂર્વ રાજ્ય મહારાજા હતા. ત્યારબાદ વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ પોલેન્ડમાં બાળકોને મળ્યા પીએમ નરેન્દ્ર મોદી. પોલેન્ડમાં પીએમ મોદીનું ગરબા સાથે સ્વાગત કરાયું હતું. પીએમ મોદીનું ભારતીય સમુદાયના લોકોએ ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. પીએમ મોદીએ તેને આવકાર્યા હતા, જેમાં તેઓ નાના બાળકોને મળ્યા હતા. આ અંગે તેમણે એક્સ પર પોસ્ટ શેર કરી છે, જેમાં પીએમ મોદીની બાળકો સાથેની તસવીરો ખૂબ જ વાયરલ થઈ રહી છે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ અને અભિનંદન સંકલ્પ. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વાર દેશના પીએમ બન્યા, જેને લઈને વિધાનસભામાં આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે અભિનંદન સંકલ્પ રજૂ કર્યો હતો. તેમણે કહ્યું કે આઝાદી પછી જન્મેલા ભારતના પહેલા પીએમ મોદીએ એક દશકના સફળ અને નિર્ણાયક નેતૃત્વથી વિશ્વભરમાં ભારતની આગવી ઓળખ આપી છે. પીએમ મોદીના 10 વર્ષના સુશાસન ટ્રેક રેકોર્ડમાં બજેટમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટેના કેપિટલ એક્સપેન્ડિચરની વાર્ષિક 18%ના વૃદ્ધિ થઈ રહી છે. દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. પોલેન્ડમાં પીએમ મોદીએ કહ્યું કે જ્યારે પણ વિશ્વનો કોઈ પણ દેશ સંકટમાં સામનો કરે છે ત્યારે ભારત પહેલો દેશ છે કે જેણે મદદ માટે હાથ લંબાવ્યો હોય. જ્યારે કોવિડ આવ્યો ત્યારે ભારતે કહ્યું કે સૌથી પહેલા માનવતા. ભારત બુદ્ધના વારસાની ભૂમિ છે, જે યુદ્ધની નહીં પરંતુ શાંતિની વાત કરે છે. આ યુદ્ધનો યુગ નથી. માનવતા માટે સૌથી મોટો ખતરો ઊભો કરતા પડકારોનો સામનો કરવા માટે આ સમય છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો, પીએમ મોદીની તેમની યુક્રેનની મુલાકાતને લઈને એક્સ પર લખ્યું, હું રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીના આમંત્રણ પર યુક્રેન જઈ રહ્યો છું. આ મુલાકાત તેની સાથે અગાઉની ચર્ચાઓને આગળ વધારવા અને ભારત યુક્રેન મિત્રતાને વધુ ગાઢ બનાવવાની તક હશે. અમે યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ નિરાકરણ પર અમારા મંતવ્યો પણ શેર કરીશું. એક મિત્ર અને ભાગીદાર તરીકે અમે યુક્રેનમાં ઝડપથી શાંતિ અને સ્થિરતા લાવવા માટે આશા રાખીએ છીએ. હવે ભાજપના સભ્યો દ્વારા સીએમ સામે તપાસની માંગ. મણિપુરમાં હિંસા ભલે બંધ થઈ ગઈ હોય, પરંતુ વાતાવરણ હજુ તણાવપૂર્ણ છે. વિપક્ષ સતત મણિપુરના સીએમ એન બિરેનસિંહને હટાવવાની માંગ કરે છે. હવે આ દરમિયાન ભાજપના જ 7 ધારાસભ્યોએ સીએમ બિરેનસિંહ વિરુદ્ધ તપાસ માટે કમિશનની રચના કરવાની માંગ કરી છે. કુલ 10 કુકી ધારાસભ્યોએ તપાસની માંગ કરી છે, જેમાંથી 7 સત્તાધારી પક્ષ ભાજપના છે. તેમનું કહેવું છે કે બિરેનસિંહ દોષી હોય તો તેને સજા થવી જોઈએ. આમ ભાજપમાં આંતરિક ડખા ઊભા થયા છે. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવ્યા ગુસ્સામાં. કેન્દ્રીય રાજ્યમંત્રી સુરેશ ગોપીએ સ્પષ્ટ કહ્યું છે કે જો તેઓ ફિલ્મમાં કામ નહીં કરે તો તેઓ મરી જશે. તેણે કહ્યું, ફિલ્મ મારું પેશન છે અને જો હું ફિલ્મમાં કામ નહીં કરું તો હું મરી જઈશ. મેં ગૃહમંત્રી અમિત શાહ પાસે 20થી 22 ફિલ્મોમાં અભિનય કરવા માટે સંમતિ માંગી, પરંતુ તેમણે કાગળ ફેંકી દીધો. મેં પાર્ટીને પહેલાં જ કીધું દીધું હતું કે મને મંત્રી બનવામાં કોઈ રસ નથી. આશા છે કે મને જલ્દી રાહત મળશે.